વાપી ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવટી હથિયાર ડૂબલિકેટ લાયસન્સ તથા ગેરકાયદેસર જીવતા કાર્ટુસ સાથે એક ઇસમની SOG ટીમે કરી ધરપકડ. વલસાડ જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ શ્રી એ you rose તેમજ તેમની ટીમને મળેલી બાતમીના આધારે નાની સુલફડ શાંતિનગર મહાદેવ કરિયાણા સ્ટોર પાસે બોબી રામસિંહ યાદવ ઉંમર વર્ષ ઓગણચાલીસ રહે વાપીને પકડી તપાસ કરતા તેની પાસેથી સિંગલ બેરલવાળી ગન તથા તેર જેટલા જીવતા કારતૂસ સાથે ડુપ્લિકેટ લાયસન્સ મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી બોબી યાદવ વાપી વિસ્તારમાં ઓટો રિક્ષા ચલાવતો હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. હાલ પોલીસે કાયદેસરની તપાસ કરી બોબી યાદવને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.